50 લાખના સાયબર ફ્રોડ કેસમાં અમદાવાદ સાયબર ક્રાઇમે ભાવનગર જિલ્લા NSUIના પૂર્વ પ્રમુખની ધરપકડ કરી. પૂર્વ પ્રમુખ અરસમાન ખાન સુકે ફરિયાદીને એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને શેર માર્કેટ અને આઈપીઓમાં 50 લાખનું રોકાણ કરાવ્યું. ઊંચું વળતર અને નફાની લાલચ આપીને રોકાણ કર્યા બાદ ફરિયાદીને માત્ર લાખ લાખ રૂપિયા જ પરત મળ્યા, જેથી ફરિયાદીએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરાવી. ફરિયાદના આધારે અમદાવાદ સાયબર ક્રાઇમની ટીમે ટેકનિકલ એનાલિસિસ કરી અલગ અલગ બેંક એકાઉન્ટ્સની તપાસ કરી. આરોપીએ ફરિયાદી પાસેથી લીધેલા રૂપિયા પોતાના મિત્રોના અલગ અલગ 11 એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હોવાનો અને આ તમામ એકાઉન્ટ વિરુદ્ધ ગુજરાત સહિત 6 રાજ્યોમાં ફરિયાદ નોંધવામાં આવી હોવાનો ખુલાસો થયો.
ફરિયાદની તપાસમાં ઇનિશિયલી જે નંબર યુઝ થયેલા છે, વોટ્સએપ ગ્રુપ થયા છે, એમની વિગત મંગાવતા એ કંબોડિયા બેઝ ગેંગ દ્વારા ઉપયોગમાં કરવામાં આવ્યાનું જાણમાં આવેલ. એટલે આ બેઝિકલી આખી જે આઈપીઓ ટાસ્કની એક જે મોડસ ઓપરેન્ડી છે, ચાઇનીઝ સાયબર ક્રાઇમ ગેંગ છે જે કંબોડિયા બેઝ છે, એમના દ્વારા કરવામાં આવતી હોય છે. એમની તપાસમાં અમારા પીઆઈ જે બરવાડિયા છે અને પીએસઆઈ એસજી વાઘેલા, એમની ટીમ દ્વારા આગળ સઘન ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું હતું અને મની ટ્રેલ ફોલો કરવાના આધારે એક આરોપી જે અર્શમાન બલોચ છે, એમની પાલીતાણાના એક ગામ ખાતેથી ધરપકડ કરવામાં આવી.